આજે કલેક્ટર સાહેબની અહીંયા અમે રજૂઆત કરવા આવેલા. આ દેશ ખેતી પ્રધાન દેશ છે અને આજે જમીન કાયમી સંપાદનો થતી જાય અને જમીનના ટુકડા થતા જાય, તો આ રેલવે આવવાથી હજારો એકર જમીન બરબાદ થાય એમ છે, હજારો ખેડૂતો ઘર વિહોણા બની એમ છે અને પાણી ભરાવાથી આજુબાજુની જમીનો નુકસાન થાય એમ છે. તો આ રેલવે બંધ રહે એ માટે અમે ખેડૂત વતી અને ખેડૂતો પ્રયત્ન કરી રહ્યા છે.
ખેડૂત એકતા મંચ અને લીલી નાગર સંઘર્ષ સમિતિ બેના નેજા હેઠળ અમે આજે સાહેબને અરજી આપેલી છે. આ જે રેલવે લાઇન આવે છે એમાં અંદાજિત ત્રીસ ગામડા આવે છે અને પંદરસો વીઘા જમીન આવે છે ને ચારક હજાર ખેડૂત એવા આવે છે કે જે ટૂંકમાં અસરગ્રસ્ત થાય છે અને હજાર પંદરસો ખેડૂત એવા છે જે ખાતેદાર મટી જાય છે. ને અમાર અમારો જે વિસ્તાર છે સાહેબ, એ સાત નદી, મારા અંદાજ પ્રમાણે સાત નદી છે, એ બધી દરિયામાં ભળે છે. ને હાલની તકે અત્યારે રેલવે ટ્રેક નથી બન્યો છતાં બી પાંચેક ગામડા એવા છે, લાટી, કદવાર, હડાસા, લોઢવા, કે જે કે જે એમાં પાણી ભરાય છે. ને જો ટ્રેક ઊંચો થશે, રેલવેનો ટ્રેક ઊંચો જ થવાનો છે, ઊંચો થશે.